નવાખલ ગામના સરપંચ બન્યા એ બદલ કોટના ગામ તરફથી અને હું પર્સનલી તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અત્યારે તમે નવાખલથી જે ચાલતા જઈ રહ્યા છો માતાજીના દર્શન કરવા માટે, તો ગામ લોકોએ માન્યતા રાખી હતી અને એના શ્રદ્ધાથી તમે જઈ રહ્યા છો. અને અમારા જે કોટના ગામ દ્વારા જે પણ કંઈક આ નાનું મોટું આયોજન કરવામાં આવ્યું છે, જે હોય ચાનું હોય નાસ્તાનું હોય, તો એ બાબતમાં તમારું શું કહેવું છે?
નવાખલ ગામના બધા જ મારા સાથી મિત્રોએ મદદ કરી અને ચૂંટણીમાં સરપંચનું ફોર્મ ભર્યું ત્યારથી લઈને અત્યાર સુધી મહેનત કરીને મને જીતાડ્યો. અને જે અમુક મિત્ર મારા હતા એમને માનતા રાખી હતી મસોની માતાની, ત્યારે અમે આજે રવિવારે મસોની માતાની માનતા પૂરી કરવા જતા હતા અને ત્યારે વચમાં કોટના ગામના મારા મિત્રો અને કોટના ગામના તમામ યુવાનો નું એક ગ્રુપ છે, એ ગ્રુપ દ્વારા અમને સેવા, એ અદ્ભુત સેવા આપવામાં આવી છે. એ સેવાનો ક્યારેય અમે મૂલ્ય ભૂલીએ નહીં, કારણ કે જે કોટના ગામ દ્વારા અમને જે ચા પાણી નાસ્તો અને બીજી પણ સેવા કરવામાં આવી છે, એ સેવા કરી છે, એ તમામ કોટના ગામના યુવાનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મારા ગામ પરિવારથી અને મારા પરિવાર તરફથી પણ.
હવે દિલીપસિંહ, તમે ગામ લોકોએ તમને સરસ મજાનો વિશ્વાસ રાખી અને તમને જીતીને અહીંયા સુધી પહોંચાડ્યા છે, તો તમે એ લોકોનો વિશ્વાસ પણ ના તૂટે. અને હું એક મેસેજ એવો પણ મોકલીશ કે ગામ લોકોએ પણ તમને જેવું જોયું કે તમે લોકો માટે ભૂતકાળમાં લડ્યા છે અને એકલા હાથે પણ લોકો માટે ખૂબ સરસ એવું ગરીબ પરિસ્થિતિમાં હોવા છતાંય નાનો માણસની રીતે છો અને તમે એક દિવ્યાંગ હોવા છતાંય પણ આટલા સરસ પ્રયત્નો કરી અને તમને જો લોકો વિશ્વાસ રાખીને જીતાડ્યા છે, તો તમે ગામ લોકોને પણ વિશ્વાસથી કોઈની સાથે પણ અન્યાય ના થાય, ક્યાંય કોઈ નાના મોટા ગામની અંદર લાભો આવે તો જે જરૂરિયાતમંદ હોય, ગરીબ હોય, એને નિષ્પક્ષ રીતે ગ્રાઉન્ડ પર તપાસ કરી સભ્યોનો સાથ સહકાર રાખી અને એમને લાભો આપો અને સતત લોકોની વચ્ચે રહો અને સારા કામો કરો એવી અપેક્ષા અમે રાખીએ છીએ. અને હું એકવાર છેલ્લે અમારા કોટના ગામ વતી તમને ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરું છું, કારણ કે તમારું નામ એટલું સારું છે આખા ગુજરાતની અંદર કે ઘણા બધા સરપંચો ચૂંટાઈને આવ્યા છે, પણ તમારું કંઈક અલગ ઉત્સાહ છે લોકોની અંદર. અને ઘણા બધા ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, અને પહેલાં પણ અમે તમારા ઘણા બધા વિડીયો જોયા છે કે તમે લોકો માટે ઘણી બધી લડાઈ આપી છે, એ સસ્તા અનાજની દુકાનોની વાત હોય કે પછી આશ્રમ શાળાની વાત હોય કે પછી કંઈ પણ પ્રકારની નાના મોટા પંચાયત લેવલે કંઈક રોડ રસ્તાઓના તમે ઘણા લડ્યા છે અને ઘણા તકલીફો સામનો કર્યો છે. એ બદલ હું તમને ખૂબ ખૂબ ધન્યવાદ અર્પણ છું અને તમે લોકો વચ્ચે સતત આવી રીતે રહો એવી આશા રાખું છું. હવે કંઈ મેસેજ આપવા માંગો છો?
ફરીથી એકવાર કોટના ગામના યુવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અદ્ભુત સેવા આપી છે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
સીધા બોલાવો.
બરોબર, એમના વાઈફનો લેવાનો.
એમના વાઈફ.
એમનો બાબુ.
એક આને લઈ લો ને. એ છોટે સરપંચ છે નવા છોટે સરપંચ.
આ બાજુ, આ બાજુ જો બેટા, આ બાજુ જો, પેલી બાજુ.
એ છોટે સરપંચ છે યુ નવા.
બનવાનો હો, પપ્પાની જેવી હિંમત હા કરી રાખવાનો. થઈ ગયું, થઈ ગયું. બનીનો નાસ્તો બધું બધું રેડી. અહીં આ બાજુ આવતા રહો. બધાને કોઈ એના કેમને આપી દો ભાભી. આ બાજુ આવતા રહો.
ચલો આપણું પત્યું કામ. દિલીપસિંહ.
આ રહી ખુરશી નટુ સરપંચ જોડે.
ઓય, લાઈવ તો જો, કેવા જઈને લાઈવ તો જો. દિલીપસિંહ ફોન.